અરે, આપના ગુજરાતમાં લોકો જો કોઈમાં સૌથી વધારે શ્રદ્ધા અને આસ્થા ધરાવતા હોય તો તે છે બાબા રામદેવ પીરમાં. હિન્દુ સંતને મુસ્લિમો પણ પોતાના સંત માને એને પીર કહેવાય. ગુજરાતમાં લાખો લોકો એના ભક્તો છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી જ. એમણે રણુજાના રાજા રામદેવ પીર તરીકે
પોણી છે હા,
અહીંયા કને ખૂબ
ઓળખવામાં આવે છે.
તમારે તો પોણી
એમનું સમાધિ સ્થળ જે રાજસ્થાનના પોખરણ પાસે સ્થિત છે ત્યાં આવેલી છે. એ સ્થળની મહાનતા એટલી છે કે લોકો રોજ જ ત્યાં દર્શનાર્થે ઉમટે છે.
હા, એટલે એવું છે તો હીરો કર્યું.
એ નથી બાપડી લે.
એમના મેળામાં તો લોકો બહુ દૂરથી ચાલતા એટલે કે પગપાળા ત્યાં
ના, એટલે બુદ્ધિ જ ના હેડે ને ઓછી ના દેખી.
એમ કરે રડાની તો આવતી નહીં.
નેક, બાધા, આખરીઓ કરીને અનેક નવા નુસ્ખાઓ અપનાવીને પોતાની અપાર શ્રદ્ધા બાબા રામદેવ પીરમાં વ્યક્ત કરે છે.
હાર આવતી ગોંડા મીઠાઈ ઘડી કેવા રામજી દેવર અમે કે કરશે તો
બાબા રામદેવજી પીર રાજસ્થાનના પ્રસિદ્ધ લોક દેવતા છે. એ સાંપ્રદાયિક સદભાવ તથા અમનના પ્રતીક છે. બાબાનું અવતરણ વિક્રમ સંવત 1409માં ભાદ્રપદ શુક્લ બીજના દિવસે તોમર વંશીય રાજપૂત તથા રૂણીચાના શાસક અજમલજીના ઘરમાં થયો હતો.
છોકરો
એમની માતાનું નામ મીનલદે હતું. એમણે આખું જીવન શિક્ષિત, ગરીબ અને પીછડેલા લોકોની વચ્ચે વિતાવ્યું હતું તથા રૂઢિઓ એવં છૂટછૂટનો વિરોધ કર્યો હતો.
અમે આયો આનો આવે એમ જાઉં, આવી એની ઘરે જાઉં, બસ હોય સુધરી જાય.
ભક્ત એમને પ્રેમથી રામપીર અથવા રામના પીર, રામાપીર પણ કહેતા હતા.
ધીરે ધીરે ભાવ બાપુ
બાબાને ભગવાન શ્રીકૃષ્ણનો અવતાર માનવામાં આવે છે.
હા, ભાવ
એમણે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પણ માનવામાં આવે છે.
ના, પૈસા કોઈ ના લે. એના ઘરમાં રૂપિયો તો કોઈ
હિન્દુ જ નહીં, મુસ્લિમ સમુદાયના લોકો પણ પીરોના પીર બાબા રામદેવ પીરના સજદેમાં માથું ઝુકાવે છે.
ધીરે ઘણા
મુસ્લિમ દર્શનાર્થી એમને બાબા રામસા પીર કહીને બોલાવે છે. રાજસ્થાનમાં જેસલમેરથી લગભગ 12 કિલોમીટર દૂર રામદેવરા, રૂણીચામાં બાબાનું વિશાળ મંદિર છે. સાંપ્રદાયિક સદભાવના પ્રતીક આ લોક દેવતા પ્રતિ ભક્તોનું સમર્પણ એટલું બધું છે કે પાકિસ્તાનથી પણ મુસ્લિમ ભક્ત પણ નમન કરવા ભારત આવે છે.
અમારે નહીં ગયો.
બહુ જ બધા શ્રદ્ધાળુ ભાદ્ર માહની દશમી એટલે કે રામદેવ જયંતિ પર રામદેવરામાં લાગતો વાર્ષિક મેળામાં અવશ્ય પહોંચવા માંગે છે. આ મેળો એક મહિનો કરતાં પણ વધારે ચાલે છે. કહેવાય છે કે જ્યારે રામદેવજીના ચમત્કારોની ચર્ચા ચારે તરફ થવા લાગી તો મક્કા, સાઉદી અરેબિયાથી પાંચ પીર એમની પરીક્ષા લેવા આવ્યા. એ એમની પરખ કરવા માંગતા હતા કે રામદેવ વિશે જે પણ કહેવાય છે એ સાચું છે કે
આટલી વાત કીધું
તો બધું
જુઠ્ઠું.
હેર થશે
બાબાએ એમનો આદર સત્કાર કર્યો.
એ બધું રેડી, પણ હવે આપણે પાણી પૂછીને હવે ઘરના પૂછે પાણી.
જ્યારે ભોજનના સમય માટે જાજમ બિછાવવામાં આવી તો એક પીરે કહ્યું, અમે તો પોતાનો કટોરો મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ, એના વિના અમે
કે તમારે હવે હગે હગન મેળ થાય.
એ તો વખણે તો હું આવું છું, હું બાળકો
ભોજન ગ્રહણ નથી કરી શકતા.
ના ના, તમારે હગે હગન મેળ.
એના પછી બધા જ પીરોએ કહ્યું કે એ પણ પોતાના જ કટોરામાં
આ રે
અમારે તો દોનો હા ભૂખરો લાડો ગોર્યો તો અને અમારો જમાઈ દોયો હોય તો દુર્વીન ગુડો એટલા રેડા માર હોનાના રે.
ભોજન ગ્રહણ કરવાનું પસંદ કરશે. રામદેવજીએ કહ્યું, આતિથ્ય અમારી પરંપરા છે, અમે તમને નિરાશ નહીં જ કરીએ, પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાની તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે.
બધી મારે મોઢે તમે અમારા દોનાના ઘરમાં કોઈ નથી ભાઈ.
આટલું કહીને બાબાએ એ બધા જ કટોરા રૂણીચામાં જ પ્રગટ કરી દીધા જે એ
તમે ઉડીને એમ ભગોણો ભગોણો.
બગોડા બા કરતા નહીં. હું મારા રીત ગયો, હું તો ભગોડ ક્યાં કર.
પંચે પીરો મક્કામાં ઇસ્તેમાલ કરતા હતા. આ જોઈને પીરોએ પણ બાબાની શક્તિને પ્રણામ કર્યા અને એમણે બાબાને પીરોના પીરની ઉપાધિ પણ આપી.